હાલ અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે. અલગ અલગ જગ્યા પર રોડ રસ્તાની હાલત બિસ્માર જોવા મળી રહી છે. મિત્રો, એક બે વરસાદની અંદર તંત્ર કેટલું કામ કર્યું, પ્રી મોન્સૂનની કામગીરી કેટલી થઈ, અનેક અનેક બાબતે પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે. લાખો કરોડો રૂપિયા ગવર્મેન્ટ ખર્ચે છે, તેમ છતાં એક જ વરસાદમાં તંત્રની પોલ ખુલી જતી હોય છે. દિનેશ મિલ પાસે અહીંયા જે ગરનાળું છે ને, એ ગરનાળાની હાલત તમે જોશો ને, તમને સાચા અર્થમાં લાગશે કે કામગીરીના નામે મીંડું, કામગીરીના નામે શૂન્ય. મિત્રો, એક સ્થાનિક છે અહીંયાના, તેઓએ અનોખો વિરોધ કર્યો છે. વ્હાઇટ કપડાં છે, વ્હાઇટ કપડાં પહેરીને અહીંયા સૂઈ ગયા છે, સૂઈને વિરોધ નોંધાવ્યો છે અને તેઓ કહી રહ્યા છે કે આવતા જતા લોકોને કેટલી પરેશાની પડી રહી છે, કેટલી હાલાકી પડી રહી છે, કેટલા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અલગ અલગ રીતે લોકો જે છે તે વિરોધ કરી રહ્યા છે, લોકો રોષમાં છે. કારણ એનું એ છે, પ્રી મોન્સૂનની કામગીરીના નામે મીંડું છે, કામગીરીના નામે શૂન્ય છે. ગરનાળા પાસેથી હજારો લોકોની અવરજવર થતી હોય છે અને એ જ જગ્યાની હાલત બિસ્માર છે. આ ગરનાળું બિસ્માર હાલતમાં છે. મોટા મોટા મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે. ત્યાં સાથે સાથે બીજા બધા ગરનાળાની પણ વાત કરી, એ જગ્યા પણ બિસ્માર હાલતમાં છે. લોકોને હાલાકીનો સામનો કરતા જ સ્થાનિકો રોષે ભરાયા છે. અહીંયાના સ્થાનિક શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આ સાંઈબાબાની બાજુમાં, દિનેશ મિલની બાજુમાં આવેલું ગરનાળું છે. ઘણા ટાઈમથી, ગઈકાલે જ અહીંયા એક લેડીઝ પડી ગઈ, એનો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે. એટલે મારે આજે ના છૂટકે આ વિરોધ કરવો પડ્યો, કેમ કે તંત્ર કશું કામ કરતું નથી. અને આપણા જીવાદોરી સમાન ત્રણ ગરનાળા છે, એ લગભગ અડધું Vadodara કવર કરે છે. પણ તમે જોઈ શકો છો, ત્રણે ત્રણ ગરનાળા છે, મુરાદ સઈદ છે, અલકાપુરી ગરનાળું છે, ત્રણે ત્રણ ગરનાળાની પરિસ્થિતિ ગંભીર છે. અલકાપુરી ગરનાળું 4 વર્ષથી રાહ જોવે છે કે મારી સુધારણા કાર્ય થશે, તો એવી રીતના જ મુરાદ સઈદ, પછી આ ગરનાળું. તંત્ર બસ આરામમાં સૂઈ રહ્યું છે. પ્રજાનું જે થાય એ થાય, એમને કશી કોઈની પડેલી છે નથી.
તમે કેવી રીતે વિરોધ કર્યો આજે?
એટલે મેં ના છૂટકે આજે મારે સફેદ કપડાં પહેરીને કિચડમાં સૂઈને વિરોધ કરવો પડ્યો. એનાથી જો કદાચ સફેદ કપડાં પર મારા ડાઘ લાગ્યા છે, એવી રીતના તંત્રને ડાઘ લાગે એવી મારી માંગણી છે. ડાઘ લાગે એ પરિસ્થિતિમાં તંત્ર તાત્કાલિક એનું સમાકરણ કરે એવી મારી માંગ છે.